કહેવા માંગે કે બિરસા મુંડાએ પાછો જન્મ લીધો છે, તે અનંતભાઈના રૂપમાં લીધો છે. એક નાનો
કે કોંગ્રેસ અને આપ એ બંને પાર્ટીના વોટ જો તમે સાથે કરો ને, તો આમાંથી એક ભાજપવાળો ધારાસભ્ય જીતે એવો નહીં હતો. અને આજે એ આપ બી આપણી હાથે છે અને આ કોંગ્રેસનો આ બાપ બી આપણી હાથે છે. કોઈની તાકાત નથી કે કોઈ
વાંસદાના અંદર છે ને, લોકો એમ કહેતા થઈ ગયા કે અનંત પટેલ મરહે ને ત્યારે જ અહીંયા ભાજપ ચૂંટાહે. ત્યાં લગીન.
કે જે કોઈ બહાર ઊભેલા છે એ અહીં આવી જાય. આપણા સૌના લાડીલા આનંદભાઈ અહીંયા પધારી ચૂક્યા છે, તો એકવાર સૌ ભારત માતાની જય જયકાર બોલાવીએ. ભારત માતા કી, ભારત માતા કી! લડેંગે!
બેન, મોટો ચાલો કરજે.
કરે ડુંગરીના તમામ નવયુવાન મિત્રોને અહીં આગળ આવવા વિનંતી છે. આનંદભાઈ, તુમ આગે બઢો! આનંદભાઈ, તુમ આગે બઢો! કી, ભારત માતા કી! હવે હું વિનંતી કરીશ.
આદિવાસી આનંદભાઈ આપણી વચ્ચે આવે છે ત્યારે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ અને તમારું ગામ ડુંગરી, એમનું આપણે સૌ સાથે મળી એમનું સ્વાગત કરીએ છીએ. આપણું નસીબ કેવું કહેવાય કે એઆઈસીસીએ જ્યારે પહેલી યાદી જાહેર કરી તો એક નામ આવ્યું હોય તો અનાજ અમે આજે અમે 19 દિવસથી ફરીએ છીએ, અમે માહોલ જોયો છે. આજે ઉમેદવાર બી કહે છે કે એક માહોલ એક એવો છે કે લોકો જાણી ગયા છે. આવતે કલાક થશે, કલાકમાં આવી જાય છે. તમે રોડા જોયું હશે, તમે વંકાચ કોરીનું પ્રકરણ જોયું હશે. દરેક જગ્યાએ જુઓ જુઓ ત્યાં તમારે ચીખલીમાં જે બે આદિવાસી છોકરાઓને જે ફાંસો લીધેલો અને તેના માટે જે અનંતભાઈએ 6 પોલીસવાળા સસ્પેન્ડ કર્યા છે, એ તાકાત છે એમની. અને આ બધી તાકાત લઈ અને એમણે જે ગાંધીનગર તો ગજાવ્યું જ છે, પણ આપણે સૌ મળી એમને દિલ્હી મોકલવાના છે અને લોકસભા ગજાવવાની છે. તો આવતી
આખા તાલુકામાંથી એક જ એવો વિરલો કે તે કોંગ્રેસમાંથી જીતીને ગયો, એવો પાછળ પાછળ હંતાતો હતો અમારા કાંતિલાલ. એટલે કાંતિલાલભાઈને અમે સ્વાગત કરવાનું ભૂલી ગયા છે, તો કાંતિભાઈ આવો. કાંતિભાઈનું સ્વાગત અમારા અનંતભાઈ કરશે, કેમ કે બાપ એ પારડી તાલુકાનું નાક રાખેલું હતું. તો એકવાર સૌને જોરદાર તાળીથી વધાવવા વિનંતી છે. અનંતભાઈ બી ફાઇટર અને આ બી ફાઇટર, કેમ કે માંડ સીટ હચવાયેલી હતી અને સાથે પડખે ઉભા રહે. એકવાર જોરદાર તાળીથી વધાવીએ.
આજે જ એક બાજુના જ ગામમાં મેં ગયા, ત્યાંના સરપંચે એવું કીધું વોટ્સઅપ કરીને કે આમની મિટિંગમાં જો તમે કોઈ પણ ગયા તો તમારા જેટલા કામ છે એટલા કામ અમે ખેંચી લઈશું. એટલે મારી તો આદત છે, એટલે તરત મેં એને મેસેજ છોડ્યો કે ભાઈ, તારા ગામમાં આવીને અમે બેઠેલા છે, તારે શું કરવું છે તે બોલ. તેનો કોઈ રિપ્લાય નહીં આવ્યો, એટલે તરત મેં ફોન માર્યો. મિત્રો, આજે ગળામાં આપણે ખેસ પહેરેલા, આપણે ટોટલે ટોટલ બધા આપણા કોંગ્રેસીઓ છીએ અને આ કોંગ્રેસી એટલે એક એક કોંગ્રેસી આ ભાજપના પેલા કહે ને કે 100 100 બરાબરના કોંગ્રેસીઓ છે. મિત્રો, આમાં દિનેશભાઈ કેવું આવ્યું છે હવે કે 80 વર્ષના ઉપરના જે છે ને એમણે મત આપવા માટે મતદાન મથક પર નથી જવાનું અને એમને ઘર બેઠા હવે મત લેવા માટે સરકાર જ એમના માણસો મોકલશે. તો આપણા ઘરે જે પણ વયોવૃદ્ધ છે, આપણા ઘરમાં બેઠેલા લોકો, એવા લોકોએ હવે મત આપવા નથી જવાનું, તો એનો ફાયદો આપણે લેવાનો છે. ખાસ બૂથમાં બેસનારા આપણા જે એજન્ટો છે એ લોકોએ મરી ગયેલા કેટલા છે એની અલગથી એ કાઢી નાખવાની છે મતદાર યાદીના અંદર, કેમ કે ભાજપનું એક કામ છે ને, અમને અનુભવ છે, એ લોકો સામ દામ દંડની જે નીતિ વાપરે છે તેમાં મરેલામાં મતદાર કરાવે છે, બહારના ગામમાં ચાલ્યા ગયેલા છે તેનું મતદાર કરાવે છે. એટલે ખાસ આપણે મતદાન વખતે ધ્યાન આપવાનું છે. મિત્રો, વધુ નથી કહેતો. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, આમ તો છે ને હું દરેક ગામમાં જામ એટલે મારે મોડું થયેલું હોય એટલે માફી માંગી લેમ, પણ તમારી બી માફી માંગી લેમ, પણ તે મોડું કરવાવાળા માણસ જ છે તે માઇક આપે એટલે ઠોક્યા જ કરે, એક બોલે અને બીજાને બોલવા આપે તો એટલે વચમાં કાંઈ ને કાંઈ લેયા જ કરે, એટલે કલાક તો એ જ ખાઈ જાય કેથે ને કેથે. ચાલુ કરીએ આપણે. આ રોહિણા પર ચાર રસ્તા પર 72 જેટલી દુકાનો હતી, જેમાં બધા જ સમાજના લોકોની નાની મોટી દુકાન હતી અને એ દુકાન 38 વર્ષથી ચાલતી હતી. એ દુકાનને કોઈ પણ કારણ વગર તોડી પાડવામાં આવી.
કોઈ પણ કારણો વગર તોડી પાડવામાં આવી. આપણા સાંસદ સભ્ય ત્યાંથી 1 કિલોમીટર પર હતા, પણ એ નહીં ગયા કે ભાઈ ન તોડો, હું કામ તોડ્યા? ગરીબડા બિચારા અંદરથી ખાતા પીતા છે ને બે રોટલા બે ટાઈમના છોડતા છે, વધારે તો કાંઈ કોઈના બંગલા મેં નથી જોયા મને. તો એ બી નહીં આવ્યા, ધારાસભ્ય નહીં આવ્યા ને ગુજરાતના મિનિસ્ટરો નહીં આવ્યા. આવ્યું કોણ? વાંસદાથી અનંતભાઈ આવ્યા. અનંતભાઈ આવ્યા, અનંતભાઈને કહેવામાં આવ્યું, જાણ કરવામાં આવી કે અહીંયાથી આવ્યા છે ને આ પોલીસ લોકો ડબ્બો ભરીને છોકરાઓને, આપણા યુવા મિત્રોને ભરીને લઈ ગયેલા પોલીસ સ્ટેશન. ત્યાં આવીને અનંતભાઈએ સખત વિરોધ કર્યો એનો. અનંતભાઈની આખી ટીમ આવી ગઈ વાંસદા, ધરમપુર, કપરાડા બધેથી, અને પોલીસે એ છોકરાઓને, યુવાનોને છોડી મૂકવા પડ્યા. આ અનંતભાઈની તાકાત છે. અહીંયા અંબાજ ગામમાં બી એક ક્વોરી છે. એ ક્વોરી લગભગ 4-5 વર્ષથી અનંતભાઈ આ લોકો બંધ કરાવવા માટે મથતા હતા, પણ કોઈએ એની દરકાર લીધી નહીં. કોઈ જિલ્લા પંચાયતના સભ્યની, તાલુકા પંચાયતના સભ્યની, કોઈ મિનિસ્ટરની, કોઈ સાંસદની, કોઈ ધારાસભ્યની. ત્યારે આ થયા પછી અંબાજ ગામના મિત્રોએ અનંતભાઈનો સંપર્ક કર્યો અને અનંતભાઈએ એને હાથમાં લીધું. અમે લોકોએ પારડીમાં રેલી કરી, આવેદનપત્ર આપ્યું અને ચીમકી જ આપી કે આ જો નહીં બંધ થશે ને તો અમે મામલતદાર ઓફિસનો ઘેરાવ કરી દઉં. અને અનંતભાઈ બોલે એટલે કરે, એટલે પેલા ફફડે અને ફફડે ને એટલે એવા ફફડ્યા કે તે આજે ક્વોરી બંધ છે. તો આવા અનેક પ્રશ્નો અનંતભાઈએ ઉઠાવેલા છે. પાર તાપી રિવર પ્રોજેક્ટ છે કે ભારતમાલા પ્રોજેક્ટ છે. 7 તારીખે 7 મે વોટિંગ કરીને અનંતભાઈને એ લોકો 5 કહેતા છે ને આપણે 6 લાખે વોટે જીતાડવાના છે. 6 લાખ વોટે જીતાડવાના છે. દરેક ગામડામાં લોકો આજે પણ કેવો કે આ વખતે આપણે અનંતભાઈને જ જીતાડવાના છે. બસ એ કહીને.
ખૂબ મોડું થયું છે, આપણે સૌએ જમવાનું પણ છે અને દાળ ભાત ખાઈને તો ઊંઘ વધારે આવે એમ કે, એટલે મેં રોટલા બી બનાવ્યા છે, તો માફ કરજો કે લેટ થયું છે, પણ
સૌને મારા નમસ્કાર. સવારથી ફરતા હતા પણ તમને બધાને જોઈને આજે થાક ઉતરી ગયો અમારો. ધન્યવાદ છે સતીશભાઈ કે આટલા ટાઈમે પણ આટલા બધા કોંગ્રેસના કાર્યકર્તા જે રાહ જોઈને બેઠા અને ખરેખર જોઈને આખા દિવસનો થાક અહીંયા આવીને ઉતરી ગયો એવું ખરેખર અહેસાસ થયો. આજની આ ડુંગરી મુકામે ઉપસ્થિત સભાના અંદર આપણા લોકલાડીલા ઉમેદવાર અનંતભાઈ. પણ આ અનંતભાઈની જે વાત નીકળી, હું અનંતભાઈના વિસ્તારમાંથી આવું છું, અનંતભાઈના વિસ્તારમાંથી આવું છું. અનંતભાઈને કેટલા સમયથી મેં ઓળખું છું, નાનાથી ઓળખું છું કે એ જે અમિતાભ બચ્ચનની વાત કરીને પણ એ જે કહે ને, એ જે કહેતા હૈ વો કરતા હૈ. અનંત પટેલ જો કહેતા હૈ ને વો કરકે દિખાતા હૈ. એ એનામાં તાકાત છે અનંત પટેલના અંદર.
અનંત પટેલ, આજે અમે વાંસદાના અંદર છે ને, હું ગાંધીનગર જાઉં કે અમદાવાદ જાઉં તો અમે એમ કહીએ ને કે ભાઈ, ક્યાંથી આવ્યા? તો કે વાંસદાથી. તો એમ કે પેલા અનંત પટેલના ગામમાંથી. અમારા ગામની જો ઓળખાણ આપી હોય ને તો અનંત પટેલે આપી છે. અનંત પટેલ, આજે આપણે આદિવાસી સમાજ એક ગર્વ લેવા જેવી વાત છે કે આદિવાસી સમાજના અંદર વિવિધ જાતિઓ જે અલગ અલગ જાતિમાં હતી કે ભાઈ, કોઈ કે ધોડિયા છે, કોઈ કે કુકણા છે, કોઈ કે વારલી છે, કોઈ કે હળપતિ કે કોઈ કે ચૌધરી કે કોઈ કે ગામિત કે કોઈ વસાવા, એ તમામ જાતિને જો એક કરવાનું જો કોઈ કામ કર્યું હોય તો અનંત પટેલે કરેલું છે. આજે સરકારે પણ અને દુનિયાની તમામ જાતોએ નક્કી કરી લીધું કે આદિવાસી સમાજ એકલો અટુલો સમાજ નહીં મળે, એક સંગઠિત સમાજ છે અને એ કરીને બતાવ્યું. ખાસ કરીને મારા નવયુવાન આદિવાસી ભાઈઓ કે જેઓ એટલા મોટા મોટા આંદોલનના અંદર અનંતભાઈના સાથે રહ્યા, એ ની પોલીસથી ગભરાયા કે ની આ સરકારથી ગભરાયા. એ જે તાકાત પૂરવાનું કામ જો એ કર્યું હોય તો અનંતભાઈએ કર્યું છે. મેં ડાંગની સભાના અંદર એક આદિવાસી સમાજના આપણા બહુ જૂના માણસ આવીને તેણે કુકણા ભાષામાં એક શબ્દ બોલ્યો કે આ અમને દુસરા બિરસા મુંડાના જો કોઈ અવતાર હોઈ ગયા તો તે અનંતભાઈ હોઈ ગયા. એટલે એ કહેવા માંગે કે બિરસા મુંડાએ પાછો જન્મ લીધો છે તે અનંતભાઈના રૂપમાં લીધો છે. એક નાનો એટલો કે ગુજરાતની બોર્ડરના ઉપર જે સુબીર તાલુકાના છેલ્લા ગામના અંદર બી એક આદિવાસી લાકડીના ટેકે આવીને બી જો અનંતભાઈની એટલી બધી લોકપ્રિયતા છે. આ અનંતભાઈની લોકપ્રિયતા એમ જ નથી થયેલી. અનંતભાઈની લોકપ્રિયતા એટલી એમ જ નથી બનેલી. આ અનંતભાઈ આપણે બધા ભૂલી ગયા છે, પણ આપણે હવે વિશ્વાસ યાદ રાખવાનું છે લોકોને કે આ કોરોનાના સમયે, આ લોકડાઉનના સમયે આપણા સ્વજનો જ્યારે હોસ્પિટલના હતા, આ સરકાર આપણાને ઓક્સિજન પ્રોવાઈડ નહીં કરી શકેલી. ઓક્સિજન તો કદાચ મળ્યા તો રેમડેસિવિરના ઇન્જેક્શન નહીં પ્રોવાઈડ કરી શકેલી. અને જ્યારે આપણી લાશ, આપણે ગુજરી ગયા આપણા સ્વજનો, ત્યારે એમ્બ્યુલન્સ બી નહીં અપાવેલા, આપણે આપી શકેલી. આવી સરકારને આ બતાવવાનો સમય આવી ગયેલો છે. આપણે એ ભૂલવાનું નહીં મળે. આ રેમડેસિવિરના કાળા બજાર કરવાવાળા ભાજપવાળા જ હતા. આટલી ખરાબ પરિસ્થિતિના અંદર આ અનંત પટેલ અને અમારી ટીમ અમારા વાંસદા વિસ્તારના અંદર એક એક ગરીબ ઘેરે અમે કીટનું વિતરણ કરેલું અનંતભાઈના અંડરના અંદર. અને ત્યારે જ વાત થઈ, એમણે ની તાપ તડકો જોયો, ની ઘરની ફેમિલીના અંદર એમના મમ્મી માંદા, એમના પપ્પા માંદા, છતાં એમણે એમના શરીરની પરવા નહીં કરી, કોઈની પરવા નહીં કરી અને જગે જગે જઈને કોરોના અંદર લોકોની મદદ કરેલી છે. ત્યારે અનંતભાઈ પટેલ અમારા વાંસદા વિધાનસભાના અંદર જે લોકો અનંત પટેલના માટે નીકળી પડે છે, આ એની કામગીરી બોલે છે. હું અનંતને એક દિવસ ખાલી એક જ શબ્દ સાઈડ પર લઈ જઈને વાત કરું કે અનંત, 100 કરોડ રૂપિયા સુધીની વાત આવે, આ શું કરવાનું? તો આની લાગણી જોઈને ત્યારે આપણને એમ થાય. એમણે એમ કીધું કે 100 કરોડ રૂપિયા લઈને મેં સાંજે તો બે રોટલી જ ખાવા ને.
પૈસાને મૂકા કા? પણ જ્યારે મેં આંદોલન કરવા નીકળું ને, ત્યારે 50-60 વર્ષના, 70 વર્ષના વડીલ લાકડીના ટેકે લઈને બી મારે એને ભાડું બી આપવું નહીં પડે. એ બસમાં, ઠેકડામાં, રિક્ષામાં બેસીને બી મારા આંદોલનમાં આવે. એનું શું થાય મેં વેચાઈ જવા તો? આટલી આપણી ફિકર કરવાવાળો માણસ જે અમારા વાંસદાના અંદર છે ને, લોકો એમ કહેતા થઈ ગયા કે અનંત પટેલ મરહે ને ત્યારે જ અહીંયા ભાજપ ચૂંટાહે. ત્યાં લગીન ભાજપ આવવાની નહીં મળે. આ વલસાડ લોકસભાના અંદર એક વખત અનંત પટેલને આપણે મોકલીએ અને કોઈની તાકાત નહીં મળે કે આપણા આદિવાસી સમાજને, કચડાયેલા સમાજને, લઘુમતી સમાજને કે કોઈ આવીને દબાઈ જાહે. આ અનંતભાઈને અમે નજીકથી ઓળખીએ છીએ. અનંતભાઈ વતી હું તમને ગેરંટી આપું છું કે તમે અડધી રાતે ફોન કરજો, અનંત પટેલ આવીને હાજર થઈ જશે. कि उसूलों पे अगर आँच आए तो टकराना जरूरी है, उसूलों पे अगर आँच आए तो टकराना जरूरी है, अगर जिंदा है तो जिंदा नजर आना जरूरी है. આપે મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
આ પેલો આગળ એમ કે ઇલેક્શન ગયું ત્યારે તો સંસદ એમ કે આ 3 લાખે વોટ જીતેલો. હમણાં એમ કે ભાઈ આ ધારાસભ્ય બધા એમ કે કોંગ્રેસના હારી ગયા. પણ હમણાં ધારાસભ્ય કોંગ્રેસ હારવાનું મુખ્ય કારણ એ હતું કે કોંગ્રેસ અને આપ એ બંને પાર્ટીના વોટ જો તમે સાથે કરો ને, તો આમાંથી એક ભાજપવાળો ધારાસભ્ય જીતે એવો નહીં હતો. અને આજે એ આપ બી આપણી હાથે છે અને આ કોંગ્રેસનો આ બાપ બી આપણી હાથે છે. કોઈની તાકાત નથી કે કોઈ હરાવી શકે. તો એવા આપણા અનંતભાઈને સાંભળીએ. સૌને એકવાર જોરદાર તાળીથી વધાવીએ.
આખો દિવસ પારડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સૌની મુલાકાત લેવાનું થયું, પરંતુ અત્યારે છેલ્લે બધાને જ ભૂખ લાગી છે, બધા જ સુવાની તૈયારી કરતા છે, ત્યારે અમને આ માઇક આપ્યું છે. સતીશભાઈનો ખૂબ આભાર. ખૂબ મોટો પ્રવાસ કર્યો અને ખૂબ સારી સમસ્યાઓ પણ સાંભળી, પરંતુ ઇન્ડિયા ગઠબંધન દ્વારા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા મને ઉમેદવારી કરવાની તક મળી છે વલસાડ ડાંગ લોકસભા પર. ત્યારે છેલ્લા 19 દિવસથી અમે દરેક તાલુકાનો પ્રવાસ કરી રહ્યા છીએ અને આજે પારડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બીજો દિવસ છે. પહેલો દિવસ જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ફર્યા ત્યારે અમે આમડી ગામે લગભગ 12:30 વાગે પહોંચ્યા અને ત્યાં પણ બધા જમવાના બાકી જ હતા. તેવી પરિસ્થિતિમાં પણ આપણા લોકો બેસે છે, સાંભળે છે અને રાહ જોઈ છે, એ મોટી આપણી જીત છે.
શહેરની બાજુમાં રહેલો ગ્રામ્ય વિસ્તાર ખૂબ મોટી સમસ્યાઓથી ઘેરાયેલો છે. કોઈને પાણીની સમસ્યા, કોઈને આવાસની સમસ્યા, કોઈને ખેતીની, લાઇટની સમસ્યા, સિંચાઈના પાણીની સમસ્યા, નાના ધંધા રોજગારની સમસ્યાને સાથે સાથે આખો દિવસ કંપનીમાં કામ કરવા જાય છોકરો અને સાંજે આવે અને એને ચિંતા થાય કે મેં 12 કલાક નોકરી કરું છું ને મને માત્ર 8 કલાકનો જ પગાર આપે છે આ સરકારમાં, એવી કંપનીમાં જાય છે અને કોઈક વખત એ કંપનીમાં હોનારત થાય છે, પરિવારનો એકમાત્ર કમાતો દીકરો દીકરી હોય તે જીવ ગુમાવે છે અને કોઈ પણ મદદ કરવા માટે એ પરિવારને આવતું નથી. એ પરિવારને મદદ કરવા માટે અમે આખી ટીમની સાથે તમારી સાથે રહેશું. પાણીની સમસ્યા હોય, રોજગારીની સમસ્યા હોય, મહિલાઓની સમસ્યા હોય, આંગણવાડી વર્કરની સમસ્યા હોય, આશા વર્કરની સમસ્યા હોય, વિદ્યાર્થીઓની સમસ્યા હોય, નાના બાળકોને સારી શાળા મળી રહે એની સમસ્યા હોય, તમામ સમસ્યાના માટે છેલ્લા 10-12 વર્ષથી અમે લડીએ છીએ અને લડીને જીતીએ છીએ. અમારા નેતા રાહુલજી એમ કહે છે, ડરો મત લડો, સહો મત લડો. આ સમય પણ કોંગ્રેસનો અને આપણા સૌનો લડવાનો અને જીતવાનો સમય છે. લડીને જીતશું ને? જીતશું ને? લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. તમામ સમસ્યાઓના હલ માટે એ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ હોય, રવિ સુનિલ બે 18-19 વર્ષના છોકરાઓને પોલીસ સ્ટેશનમાં મારીને ફાંસીના માંચડે લટકાવી દીધા એની સમસ્યા હોય, પોલીસનો ડર હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય, ગ્રીન ફિલ્ડ સ્ટેટ પ્રોજેક્ટ હોય, ડ્રાઈવરોના વિરોધમાં બનાવેલો કાળો કાયદો હોય અને ભણેલા ગણેલા વિદ્યાર્થીઓ જ્યારે ટેટ ટાટની પરીક્ષા પાસ કરે ને પાસ કરીને પછી જાહેરાત પડે એમાં માત્ર ને માત્ર કરાર આધારિત નોકરીની જ્યારે વાત કરતા હોય ત્યારે અમે આંદોલન કર્યા છે, ગાંધીનગર સુધી ગયા છે અને સરકારને ઘૂંટણીએ પાડીને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં અમે જીત્યા પણ છે. ખૂબ મોટો વિસ્તાર છે. ઘણીવાર અમને એમ પણ કહે કે આદિવાસી નેતા છે, આદિવાસીના આંદોલન કરે છે, પરંતુ મારો સમગ્ર વાંસદા ચીખલી વિસ્તાર આદિવાસી બહુલક વિસ્તાર, એટલે સામાન્ય વાત છે કે આદિવાસી સમાજના પ્રશ્નો વધારે હોય. પરંતુ હું કાંઠા વિસ્તારના મારા મિત્રોને કહેવા માંગુ છું, માછી સમાજને, કોળી સમાજના મારા મિત્રોને કહેવા માંગુ છું, તમારી કોઈ સમસ્યા હશે, તમારી સમસ્યાનું નિરાકરણ ન થાય, પોલીસ ડરાવે, અધિકારી ડરાવે, ત્યારે અનંત પટેલને યાદ કરજો. અડધી રાતે તમારી સાથે તમારો ભાઈ, તમારો દીકરો ઉભો રહેશે. ઉદ્યોગનો વિસ્તાર છે. ઉમરગામ વિસ્તારમાં અમે નીકળ્યા, વાપીના ગ્રામ્ય વિસ્તારમાં અમે નીકળ્યા ત્યારે જોયું મારી બહેનો પાણી લેવા માટે જાય છે ત્યારે પાણી નીકળે છે લાલ.
એ પાણી પીવા માટે ઉપયોગમાં નથી આવતું, ઘરના કામ કરવા માટે ઉપયોગમાં નથી આવતું, પરંતુ એ બેનને મેં વાયદો કરીને આવ્યો છું, હું જીતીને આવીશ અને તમારી લડાઈ અનંત પટેલ લડશે, લડશે ને લડશે. વાપી વિસ્તારમાં ફર્યા ત્યારે અમારા કેટલાક યુવાન મિત્રો અમને આવીને પ્રશ્ન કર્યો કે અનંતભાઈ, કોંગ્રેસની સરકાર હતી ત્યારે 10 વર્ષ અમે કોઈ કંપનીમાં નોકરી કરીએ તો અમને કાયમી કરતા હતા, અત્યારે ભાજપની ચોર સરકારના લીધે અમને કાયમી કરતા નથી. પણ મેં એમને કીધું છે, અનંત પટેલ તમારા માટે લડશે અને તમને કાયમી નોકરી અપાવશે, અપાવશે ને અપાવશે. આપણો વિસ્તાર ખૂબ શિક્ષણની ભૂખ આપણા વિસ્તારમાં ઉપડી છે, ત્યારે આપણા કોઈ પણ વિસ્તારમાં સરકારી અંગ્રેજી માધ્યમની કોલેજ નથી. છે વિસ્તારમાં આપણે તા નથી ને? તો શું આપણને અંગ્રેજી માધ્યમ ભણવું હોય તો ખાનગીમાં જવાનું? આપણા ભારત દેશના સંવિધાનમાં લખ્યું છે મફત અને સાર્વત્રિક શિક્ષણ મળવું જોઈએ, અને એ વિદ્યાર્થીઓને અંગ્રેજી માધ્યમ ભણાવવા માટે અમે કેન્દ્રમાં રજૂઆત કરશું ને લોકસભા પણ ગજવશું. મારા આદિવાસી સમાજના, મારા કોળી સમાજના, મારા વંચિત સમાજના, મારા માઇનોરિટી સમાજના, મારા માછી સમાજના છોકરાઓને અંગ્રેજી માધ્યમમાં કેમ ભણવા નથી મળતું? એની સરકારી શાળા ખોલવા માટે અમે વિધાનસભા ગજવી છે, તેમ લોકસભા પણ ગજવશું. ખૂબ પ્રશ્ન છે, ખૂબ મોટો વિસ્તાર છે, અવારનવાર મળવાનું થશે, પરંતુ એક વાત યાદ રાખજો, 16 તારીખે અનંત પટેલનો હાથ મજબૂત કરવા માટે તમામે તમામને આમંત્રણ આપું છું. પૂરી કોંગ્રેસ સમિતિ આમંત્રણ આપે છે કે વલસાડ 16 તારીખે મંગળવારે દરેકે આવવાનું છે. આવવાનું છે ને? આપણે ઉમેદવારી પત્ર ભરવાનું છે. તમામને આમંત્રણ આપું છું, તે દિવસે આવવાનું છે. આટલી મોટી સંખ્યામાં આટલી રાત સુધી રહ્યા છે ત્યારે તમામને અપીલ કરું છું, 7 તારીખે 7મી મેના રોજ તમામે સવારથી બૂથ પર બેસવાનું છે, મતદાન કરીને ઘરે જઈને સૂઈ નથી જવાનું. એક દિવસ અનંત પટેલના માટે આપજો, એક દિવસ કોંગ્રેસ માટે આપજો. હું 1825 દિવસ તમારી સેવામાં રહીશ અને જ્યાં પણ સમસ્યા આવશે, જ્યાં પણ કોઈ ડર ફેલાવશે, જ્યાં પણ કોઈ અધિકારી ન સાંભળે ત્યારે અનંત પટેલ આવીને તમને સાંભળશે અને અધિકારીએ પણ તમારું સાંભળવું પડશે, સાંભળવું પડશે ને સાંભળવું પડશે. ખૂબ મોડું થઈ ગયું છે એટલે હું વધારે સમય નથી લેતો, ભાષણને અવકાશ નથી. અવારનવાર પાછા મળીશું. આપણી એકબીજાની સંવેદના, એકબીજાના પ્રશ્નો, એકબીજાની વાચા અને એકબીજાના સ્નેહ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. સૌને જય ભારત, જય આદિવાસી.
હવે આપણે સૌએ જમવાનું છે, પણ બધાએ જમીને જવાનું છે, વિનંતી છે. તો હું આભાર વિધિ કરવા અમારા મુકેશભાઈને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે.
સૌને મારા નમસ્કાર. આ અત્યારે એવું થયું, આઈપીએલ ચાલે છે, છેલ્લો બેટ્સમેન હોય તો કેવો નબળો જ રહીને, એટલે તો છેલ્લે ભાર આવી પડે એટલે આભાર મારે માનવો પડે. એટલે આપણા અનંત પટેલ સાહેબનું સવારથી આવેલા, આખો દિવસ રખડ્યા, એમની જોડે ઇલિયાસભાઈ એ પણ જોડે રહ્યા, પછી આપણા કોંગ્રેસ પ્રમુખ વલસાડ જિલ્લાના એ લગભગ કેટલા 11:30 વાગ્યા ત્યાં સુધી તમે બધા બેઠા, તો તમારો બી બહુ આભાર. આટલું બોલી હું વિરમું છું. જય હિન્દ.
હવે મારા મિત્રોને વિનંતી છે કે અહીં કાઉન્ટર બનાવી દે અને બે કાઉન્ટર બનાવી અને જમવાનું ચાલુ કરાવે. કાઉન્ટર અહીં બનાવી દેજો.
મેં વચ્ચે બ્રેક લીધેલો એટલે મારે ઇમરજન્સી કામ હતું, કાલનું બાકી હતું. મેહુલભાઈ, આજની થોડી દેશી રસોઈ છે, કેવું લાગે આજનું ભોજન માટે?
આ દેશી રસોઈ જે છે, રેડેલા રોટલા, વાલીનું શાક અને વેંગણ બટાકાનું જે શાક છે, એ ખાવા હું તમારા વિસ્તારમાં કાયમ આવ્યા જ કરું. મારું એકદમ ફેવરેટ ભોજન છે. એ ભોજન લેવા માટે હું કાયમ આવું.
બરાબર, ચાલો, ખૂબ સરસ.